ના એ સંદા મામા કાં છે? કાં છે? ટુ ફેમિલી બધા મજામાં છે? બધાને રામ રામના સીતારામ, તો બધાને જય શ્રી રામ. તો સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આજે જવાનું છે આપણે તારે દુકાને. આપણી ગાડી છે પડી છે, આગળની જવાનું છે આપણી દુકાને. હવે તો પીસી કરે છે, આપણે દુકાને જઈને મળી ગયા. દુકાને પૂગી ગયા. જો યુગ આપણે દુકાન ખોલતા હતા, જો કુંડા અંબાવે છે એટલું ગોઠવાઈ ગયેલું હતું, આપણે એટલું બાકી છે, ગોઠવી કરી ગયા એમ કા. મિત્રો, ફાઇનલ દુકાન ખુલી ગઈ, જોઈ શકો તમે, દુકાન ખુલી ગઈ છે. મસ્ત મસ્ત બધું ગોઠવી દીધું છે આપણે. મિત્રો, ફાઇનલ અત્યારે ચાલે આપણે આવ્યા છીએ, તો આપણે ગાડી અહીંયા પડી છે કાવાસાકી નિંજા. ચાલે દુકાને જઈ મિત્રમાં વી આવ્યા છીએ. જો આપણી ગલી બેટિંગ આવી ગઈ છે. આપણું ગ્રાઉન્ડ તમને ખબર તો હશે, આપણી ડીમાર્ટની બાજુમાં આપણું ગ્રાઉન્ડ આવેલું છે. વ્યૂ કેવું મસ્ત જોઈ શકો તમે. જો આ નિકોલ આપણો દાય આવી ગયો છે. આ નિકોલ આપણો ટીમનો કપ્તાન હતો, ટીમ પડી છે. અમે ટાયરમાં સીટ મારી દીધી. 8-8 ઓવર છે, આપણે ઓવર મારવાના છે એવું વિચાર છે. જોઈએ હવે.
એ 150 પુગાડવું પડે. એ ભાગજી એ એકલો 50 કરી જાય છે એ બધામાંથી. ઈ યસ.
જોવા દે બરોબર.
બે દોડી જવાનું.
એ ચાર ના હું છે? એક બોલ બે રન. બે ડીકી હોય ને. હાલો કાંઈ નહીં જો.
એ ભાગજી આ વિડીયોમાં ન બતાડો દોડાઈ.
આય તારી બધી ઊંડી હોય જેવું લાગે. ના ના, 8-8 ઓવર છે. તો મારા ભાઈ સગો લાગી ગયો છે, એક લાગ્યો છે, તો હવે મારવા પડશે, ભેગું નહીં થાય. લાઈક કરજો, શેર કરજો. મમરા ભરાઈ ગયા મારા. રોહિત શર્માએ કીધું મારા મમરા ભરાઈ ગયા, તો મારા મમરા ભરાઈ ગયા. 4 બોલ 12 રન. ના ના રોહિત, ઓલો જરા કોણ કહેતો લંબા. 4 બોલ 12 રન.
ફાઇનલ આપણી ફિલિંગ આવી ગઈ છે. ફિલિંગ બરાબર છે ભાઈ બંધો બધા આપણા. તો મયુરે ક્યાં છોકરા રવિ રવા નાખતો હતો. જો સાવેશી દેવા આવ્યો છે. કેમ પણ તડકો ફૂલ લાગે છે ને. આપણે સેતુડા ખાવા છે પછી જો સેતુડા બતાય નહીં ઘડીક જઈ મેસ પૂરું થાય પછી તમે બોકે સેતુડા ખાવા. મેસ દુકાન વી આવ્યા છે. વાતાવરણ મસ્ત છે. આપણે ભૂરો પણ વી આવ્યો દુકાન બે વાટું દુકાન બેઠા છે. વાતાવરણ બહુ મસ્ત છે. હમણાં ફોન પડી જાત તો પડવા દીધો. હવે વાતાવરણ કેવું મસ્ત છે મિત્રો, જોઈ શકો તમે. વરસાદ આવતો નથી કાંઈ. તો મિત્રો સાંજમાં ફોન કરીને આવ્યો જ સમજો. અત્યારે વાગી ગયા 4:30 ને વાતાવરણ કેવું મસ્ત છે. કેમ પણ ટકાવ પ્રથમ યુગ કાં છે? યુગ કાં છે? ભાઈ છાંદા મામા કાં છે? ટકા છાંદા મામા કાં છે? કાં છે? હે આવ કીધો એ જો એ જો એ જો એ જો એ જો એ જો. પ્રથમ રામ રામ. પ્રથમ સીતારામ કરો, સીતારામ રામ રામ તો કરો. તાળી મારતો હે, તાળી મારો. આય આ આ આ આ.
ભાગો ક્યાં છે? ભાગો ઈ છે.
એ
ભાગાઈ ક્યાં માર્યું? ભાગો મારે ક્યાં? ભાગો ક્યાં મારે?
ના એ
બસ બસ હવે
બધા સૂપ કહી દે, સૂપ કહી દે તો.
ભાગન ચૂપ કહી દે.
એ સૂપ કહી દે, સૂપ કહી દે.
ભાગન ચૂપ કહી દે. એ નહીં હો.
સૂપ કહી દે ટકા.
મોબાઈલ નહીં હો.
ડિસ્કો કરો, ડિસ્કો કરો. તું ડિસ્કો ડિસ્કો કરતો.
અલે ડિસ્કો કરે.
ડિસ્કો કરો. ઢાંટા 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 ડિસ્કો કરો. તને શું ખબર પડે ટકા?
રંગીલા રણછોડ રાજા.
ટકલો. હા ડિસ્કો કરો, ડિસ્કો કરો. હા ડિસ્કો કરો.
ડિસ્કો કરતો.
ડિસ્કો કરો, ફોન કરો, ડિસ્કો કરો.
મારે.
યસ ઢાંટા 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 ઢાંટા.
ડિસ્કો કરો. ટકો પકડે. આયો જાય, આયો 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 આયો. એ ઉડાડ તો, ઉડે ઉડે. પકડ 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 પકડ. જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો. આય કાંઈ ગયો ટકા. મિત્રો, આપણે દુકાન બંધ કરી દીધી છે. ઝાપા મારવાનો ઝાપા મારી દીધા છે. આપણે આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.